જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા પહેલા ભૂસ્ખલનની ઘટનામાં રામબન નેશનલ હાઈવે પર પાલનપુર, બનાસકાંઠા અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ ફસાયા હતા, જે પરત ફરતા ભાવાત્મક દ્રશ્યો સર્જાયા.
જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલ આતંકી હુમલા પહેલા જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં થયેલા ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનામાં બનાસકાંઠા, પાલનપુર અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ રામબન જિલ્લાના નેશનલ હાઈવે ચૌદ ઉપર ફસાયા હતા, જેને લઈ તમામ પ્રવાસીઓના પરિવારો ચિંતામાં મુકાયા. જોકે કુદરતી હોનારતમાં અટવાયેલા લોકોને Gujarat સરકાર અને સ્થાનિક તંત્ર અને આર્મીએ મદદ કરી આર્મી કેમ્પમાં સલામત સ્થળે ખસેડ્યા. જોકે હવે છ દિવસ બાદ તમામ પ્રવાસીઓ માદરે વતન પાલનપુર પહોંચતા ભાવાત્મક દ્રશ્યો સર્જાયા હતા. જોકે માત્ર કુદરતી હોનારત જ નહીં, પરંતુ આતંકવાદી હુમલા બાદ કાશ્મીરમાં સર્જાયેલી સ્થિતિની પ્રવાસીઓએ ચિતાર વર્ણવ્યો હતો અને આતંકીઓ ઉપર સરકાર કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બનેલ જમ્મુ કાશ્મીર પહલગામ આતંકી હુમલા અગાઉ ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનાનો પણ ભોગ બન્યું. જોકે બાર એપ્રિલે જમ્મુ કાશ્મીરમાં ગયેલા અને પરત ફરી રહેલા બનાસકાંઠાના પાલનપુર અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ ભરેલી એક બસ રામબન જિલ્લાના નેશનલ હાઈવે નંબર ચૌદ ઉપર ભૂસ્ખલન થવાથી ફસાઈ હતી. ઘટના દરમિયાન ટ્રાફિકમાં ફસાયેલા આ ગુજરાતી પ્રવાસીઓ સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા હતા. જોકે કલાકો સુધી મદદ માટે તડપતા આ ગુજરાતીઓની ગુહાર સાંભળી રાજ્ય સરકાર અને બનાસકાંઠા કલેક્ટર દ્વારા જમ્મુ કાશ્મીર વહીવટીતંત્રના સંકલનમાં રહી આ પ્રવાસીઓને નજીકના આર્મી કેમ્પની મદદથી આર્મી કેમ્પમાં ખસેડ્યા હતા અને ત્યાં તેમના ભોજન સહિતની વ્યવસ્થાઓ કરાઈ હતી. જોકે આ પ્રવાસીઓ કુદરતી હોનારતથી તો પીડિત હતા, પરંતુ સાથે જ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો તેના સમાચાર મળતા જ આ પ્રવાસીઓ સહિત તેમના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. પરંતુ આખરે જમ્મુ કાશ્મીર વહીવટીતંત્ર દ્વારા ભૂસ્ખલનમાં ક્ષતિગ્રસ્ત થયેલો રસ્તો પુનઃ ખુલતા તમામ પ્રવાસીઓને સહી સલામત પોતાના માદરે વતન મોકલ્યા. ત્યારે છેલ્લા છ દિવસથી કાશ્મીર હોનારતમાં સપડાયેલા પાલનપુરના પ્રવાસીઓ પોતાના માદરે વતન પહોંચતા પરિવારજનો આ પ્રવાસીઓને લેવા પહોંચ્યા અને ત્યાં ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. કુદરતી હોનારત, આતંકવાદીઓના હુમલા બાદ કાશ્મીરમાં સર્જાયેલી પરિસ્થિતિને પ્રવાસીઓએ વર્ણવી કાશ્મીરમાં પ્રવાસીઓ પર હુમલો કરનારા આતંકવાદીઓને કડકમાં કડક સજા મળે તેવી સરકાર પાસે માંગ કરી.